નમસ્કાર, Ritam Gujarati સાથે હું છું પલક. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠક બાદ અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે કેન્દ્ર કર્મચારીઓ અને પેન્શનરો એટલે કે પેન્શન ધારકો માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી છે. આઠમા પગાર પંચની રચનાથી અડતાલીસ હજાર સડસઠ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને લાભ થશે. અત્યાર સુધી દેશમાં સાતમું પગાર પંચ અમલમાં છે, જેનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો છે. તો ચાલો હવે જાણીએ આખી પ્રક્રિયા કેવી રીતે આગળ વધશે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે આ કમિશને આગામી વર્ષ એટલે કે બે હજાર છવ્વીસ સુધીમાં પોતાનો અહેવાલ સુપરત કરવાનો રહેશે. આગળની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આઠમા પગાર પંચે કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી પછી રાજ્ય સરકાર અને પીએસયુએસ સાથે પરામર્શ કરવામાં આવશે. સાથે જ આઠમા પગાર પંચના અધ્યક્ષ અને બે સભ્યની પણ પસંદગી કરવામાં આવશે, જેમના નામ ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે. ત્યારબાદ બધી જ પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી કમિશન સરકારને રિપોર્ટ સુપરત કરે છે. આ પછી તેના પર વિચાર કર્યા પછી તેને અમલમાં મૂકી શકાય છે. કેન્દ્ર સરકાર ઘણીવાર દસ વર્ષના અંતરાલ પછી કર્મચારીઓનું પગારમાં સુધારો કરવા માટે એક નવું પગાર પંચ લાગુ કરે છે. સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. છઠ્ઠું પગાર પંચ બે હજાર છમાં લાગુ કરવામાં આવ્યું હતું. તે જ રીતે ચોથા અને પાંચમા પગાર પંચને પણ દસ વર્ષના અંતરાલથી લાગુ કરવામાં આવ્યા હતા. સરકારે આઠમા પગાર પંચને બે હજાર છવ્વીસ સુધી પોતાનો અહેવાલ રજૂ કરવા પણ કહ્યું છે. આ સાથે એવી અપેક્ષા છે કે આ પણ બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ થઈ જશે. ત્યારે આ બધાની વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ આવે છે કે શું મૂળ પગારમાં પણ વધારો થશે? તો જાણીએ કે જો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કરવામાં આવે તો તેને બે પોઈન્ટ સત્તાવનથી વધારીને બે પોઈન્ટ છ્યાસી કરી શકાય છે, જેનાથી કર્મચારીઓના મૂળ પગારમાં પણ મોટો ઉછાળો આવી શકે છે. જો કે જો ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે તો વર્તમાન લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એંશી રૂપિયા થઈ જશે. તે જ સમયે પેન્શનરો એટલે કે પેન્શન ધારકો માટે પેન્શન દર મહિને નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા પ્રતિ માસ લઘુત્તમ મૂળ પેન્શન સુધી પહોંચી શકે છે. તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારી અને પેન્શનરોના સુધારેલા મૂળ પગાર અને પેન્શન નક્કી કરવા માટે ફિટમેન્ટ ફેક્ટર મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે અત્યારે એ જાણવું પણ ખૂબ જરૂરી છે કે સાતમા પગાર પંચના અમલ પછી ફિટમેન્ટ ફેક્ટરમાં પણ વધારો થયો હતો, જે બે પોઈન્ટ સત્તાવન થઈ ગયો હતો. આના કારણે કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગાર વધીને સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા થયો હતો. તેનાથી વિપરીત છઠ્ઠા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ છ્યાસી હતું. તે જ સમયે પેન્શનરોનું લઘુત્તમ પેન્શન વધીને નવ હજાર રૂપિયા થઈ ગયું હતું. હવે આઠમા પગાર પંચના અમલીકરણ પછી તેમાં જોરદાર વધારો થવાની શક્યતા પણ જોવા મળી રહી છે.